છોટાઉદેપુર જિલ્લાના ડુંગરવાંટ ખાતે આજથી 50 વર્ષ પહેલા સુખી જળાશય યોજનાનું નિર્માણ થયું હતું અને તેમાં ઘણા બધા લોકો પોતાની જમીનને ડુબાનમાં આપીને જુદા જુદા ક્ષેત્રમાં વિસ્થાપિતો સ્થાયી થયા હતા. એ જ જે પાવીજેતપુર તાલુકાનું ઘૂંટણવડ ગામ છે, જ્યાં આ વિસ્થાપિતો સ્થાયી થયે 50 વર્ષ સુધી અહીંયા નિવાસ કરી રહ્યા છે. 50 વર્ષના નિવાસ બાદ પણ છોટાઉદેપુરના ધારાસભ્યના નિવાસ સ્થાનની સામે 1 કિલોમીટરે આવેલું જે આ ઘૂંટણવડ વસાહત છે, જ્યાંના લોકોને જવા આવવા માટે રસ્તા જેવી બુનિયાદી સુવિધાઓ પણ હજી સુધી આપવામાં નથી આવી. આ ગામ પહોંચવા માટે હાલ અમે જીવના જોખમે આ જે કીચડવાળા માર્ગ ઉપર ટ્રેક્ટરમાં સવાર થઈને આ ઘૂંટણવડ ગામ સુધી પહોંચવાના પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે આ સરકાર એટલું વિચારે કે જે લોકો પોતાની મહામૂલી જમીનને ડૂબ ક્ષેત્રમાં આપીને લોકોને સુખી કરવા માટે સુખી જળાશય યોજનામાં મહત્વનું બલિદાન આપ્યું છે, એ લોકો હાલ જે એમનો જવા આવવા માટેનો કીચડવાળો રસ્તો છે, આ રસ્તા ઉપર ટ્રેક્ટર સિવાય બીજું કોઈ જ વાહન પસાર થઈ શકે તેમ ન હોવાના કારણે અમે આ ગામ સુધી પહોંચવા માટે ટ્રેક્ટર પર સવાર થઈને આ ગામ સુધી પહોંચવાના પ્રયત્ન કર્યા છે. રાજેશ રાઠવા.
છોટાઉદેપુર જિલ્લાની સૌથી મોટી ગણી શકાય એવી સુખી જળાશય યોજનાનું નિર્માણ વર્ષ 1978માં શરૂ થયું અને વર્ષ 1985-86માં પૂર્ણ થયું અને આ ડેમના નિર્માણમાં 9 જેટલા ગામો પૂર્ણ રીતે ડૂબ ક્ષેત્રમાં ગયા અને 16 જેટલા ગામોના કેટલાક ભાગો ડૂબ ક્ષેત્રમાં જતા વિસ્થાપિતો પોતાની માતૃભૂમિનું બલિદાન આપ્યું. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના 92 અને પંચમહાલ જિલ્લાના 39 ગામો મળી કુલ 131 ગામોની 20,701 હેક્ટર જેટલી તરસી ધરતીને સિંચાઈની સુવિધા મળતા 131 ગામોના લોકો સુખી થયા, પરંતુ આ ડેમના નિર્માણ માટે જેમને પોતાની માતૃભૂમિનું બલિદાન આપ્યું એવા મુઠાઈ, તેંદલિયા, કુંડલ, લુણાજા ગામના વિસ્થાપિતોને ઘૂંટણવડ ગામમાં પુનઃસ્થાપિત કરીએ 47 વર્ષના ગયા બાદ પણ આ ગામમાં કોઈ બીમાર પડે તો ટ્રેક્ટરમાં હોસ્પિટલ લઈ જવું પડે છે. રસ્તાના અભાવે 108 એમ્બ્યુલન્સ વસાહત સુધી નહીં આવતા પ્રસૂતા મહિલાઓને ચોમાસાની સિઝન દરમિયાન ખાટલામાં ઉંચકી 3 કિલોમીટર ઉંચકી મુખ્ય રસ્તા સુધી લાવવું પડે. વસાહતના વિદ્યાર્થીઓને 1 ફૂટ ઊંડા કીચડમાંથી શાળાએ જવું પડે. દૂધ ઉત્પાદકોને સવાર સાંજ દૂધ ભરવા આવા કીચડમાંથી પસાર થવું પડે અને તે છોટાઉદેપુરના ધારાસભ્યના નિવાસસ્થાનની સામેથી પસાર થતા રોડના 3 કિલોમીટરના અંતરે આવેલા ઘૂંટણવડ ગામના સીમમાં વિસ્થાપિતોને છેલ્લા 47 વર્ષથી આ વેદના સહન કરી રહ્યા છે. છતાં આ વિસ્થાપિતો પોતાનું સર્વસ્વ ગુમાવી 47 વર્ષથી આવી યાતના મૂંગા મોઢે સહન કરી રહ્યા છે. ત્યારે આટલા સહનશીલ વિસ્થાપિતોને Pithora Samachar સલામ કરે છે.
જ્યારે મુઠાઈ વસાહત, મુઠાઈ ગામ હતું, ત્યાંથી અમને જ્યારે બાપ દાદાને ગામમાં જે હતા તે ડેમમાં ડૂબાણ થઈ ગઈ જમીન, એટલે ત્યાંથી હટાવવામાં આવ્યા અને હટાયા એટલે અહીંયા ઘૂંટણવડ ગામમાં સ્થળાંતરિત થયેલા છે. તો જ્યારે ડેમ માં ડૂબાણ જમીન ગઈ ત્યારથી અહીંયા સ્થળાંતરિત થયા અને ત્યાં એટલા વર્ષો થઈ ગયા, પણ અત્યાર સુધી રસ્તો બન્યો નથી. તો રસ્તો વહેલી તકે બને એવી અમારી માંગ છે.
બેન, રસ્તા વગર હું તકલીફ પડતા તમારા ગામમાં?
રસ્તા વગર તો બધી જ તકલીફ પડે છે. દવાખાને લઈ જવા, બહેનોને ડિલિવરી માટે લઈ જવા હોય, કોઈ એક્સિડન્ટ થયેલું હોય એમને બી લઈ જવું લાવવું હોય ત્યારે પણ બહુ તકલીફ પડે છે. હું મારી જ વેદના કહું છું, ત્યારે તો મારા હસબન્ડને એક્સિડન્ટ થયેલો છે, અત્યારે 2 વર્ષ થવા આવ્યા. ગયું ચોમાસું પણ અમે એ રીતના લઈ જતા હતા અને અત્યારે આ ચોમાસામાં પણ અમારે લઈ જવું હોય તો ખાટલામાં લઈ જવું પડે, કાં તો પછી જમીન એટલી ચીકણી છે તો કે ગાડી બી નહીં, બાઇક બી નહીં જતી, એટલે પછી તો અમારે ટ્રેક્ટરમાં લઈ જવા પડે એમને. અને ટ્રેક્ટરમાં લઈ જતા લઈ જતા સમય તો બહુ લાગી જાય, એટલે એમને બેસાતું બી નહીં એટલું, એટલે તકલીફ તો એમને બી પડે અને બધી રીતે તકલીફ પડતી હોય છે.
બેન, શાળાએ જતા બાળકો અહીંયા કોઈ બાલ મંદિર કે સ્કૂલ કે એવી તમારી વસાહતમાં કોઈ વ્યવસ્થા છે? કઈ રીતે બાળકો બને છે?
સ્કૂલ રોડ પર છે, મેન હાઈવે જાય છે ત્યાં છે.
કેટલી દૂર?
એમ થોડી દૂર છે, પણ અહીંયાથી કીચડ બહુ છે એટલે અહીંયા અંદરથી નીકળતા બાળકોને જતા વાર લાગે છે. તો ઘરના એમના વાલીઓ હોય એને મૂકવા જવું પડે, લેવા જવું પડે, કાં તો બાળકને ખભે બેસાડીને લઈ જવું પડે, લાવવું પડે, એવી પરિસ્થિતિ. અને વરસાદે વધારે હોય ત્યારે બાળકો ઘરે રહે.
બેન, ધારાસભ્યો તમારા આંગણામાં જ રહે છે, નજીકમાં જ છે, શું કહેશો ધારાસભ્યને?
એમને તો એવું કહું છું કે વહેલી તકે રસ્તો બને એવી અમારી માંગ છે.